નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
જૂનાગઢના માળીયા હાટીના તાલુકામાં મધ્યાહન ભોજન ભરતીમાં ગેરરીતિ થતાં અરજદારો દ્વારા મામલતદારને આપ્યું આવેદનપત્ર. માળીયા હાટીના તાલુકામાં મધ્યાહન ભોજન ભરતીમાં ગેરરીતિના આક્ષેપો. ચોરવાડ મુકામે મધ્યાહન ભોજનના કુલ 2 કેન્દ્રો પર ગેરરીતિ ભરતી થયાના આક્ષેપો થયા. 8/12/2023ના રોજ ભરતી માટે કરાયું હતું જાહેરનામું પ્રસિદ્ધ. 29/1/2024ના રોજ મામલતદાર અને પુરવઠા નાયબ મામલતદારની હાજરીમાં લેવાયો હતો વોક ઇન ઇન્ટરવ્યૂ. પરિણીત મહિલાને અપરિણીત બતાવી ભરતી કર્યા અને વધુ શિક્ષિત હોવા છતાં ઓછા શિક્ષિત લોકોની ભરતી કરી હોવાના પણ કરાયા આક્ષેપો. આ બાબતે ઉચ્ચ કક્ષાએથી યોગ્ય તપાસ માટે અન્યાય થયેલ અરજદારોએ કરી માંગ. અધિકારી દ્વારા યોગ્ય તપાસ કરવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારી. આ બાબતે માળિયા મામલતદાર દ્વારા યોગ્ય પગલાં લેવા પણ કરાઈ માંગ. રિપોર્ટ વિનોદ બી રૂજાતલા, માળિયા હાટીના.